કી આયો કચ્છી મારું અચે કી તકલીફ તો નહીં પઈ ને?
ના ના, જેતે સોનલ જો સાથ વે તે કો તકલીફ જ ન વે કડે.
તે ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી.
sonalmaa એક બધાને કીધું તું બધા એક થાવ અને માની દયાથી જો સમૂહ થઈ રહ્યો છે.
શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલો ગુજરાત, વર્ષે તો વાગડ ભલો ને અમારો કચ્છડો બારે માસ.
મહેમાનગતિ કરવામાં આવી અને જેમ એક ભાઈ બીજા ભાઈને મળે એવો અમને બહુ સારો અહીંયા ઉત્સાહ જોવા મળ્યો.
પોહ શુદ્ધ બીજ આવી રડિયામણી અને મારે હૈડે હરખ ન માય, ચિત્ત ચોટે નહીં કામમાં સોનલ, મારું દલડું મઢડે જાય. એવી ભગવતીમાં સોનલની જ્યારે 100મી જન્મ શતાબ્દી મહોત્સવ આવી રહ્યું છે ત્યારે સંત સુરા અને સાવજની ભૂમિ એવી જુનાગઢ ખાતે માં સોનલની ભવ્ય જન્મ શતાબ્દી મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. અને આ જ ભવ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત ચારણ સમાજના કુલગુરુ ભાગવતાચાર્ય કશ્યપ જોશી દ્વારા કચ્છથી દ્વારકા ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી અને દ્વારકાધીશને ધ્વજારોહણ કરવામાં આવશે, જેના ભાગરૂપે ચારણ સમાજના આગેવાનો દ્વારા ખંભાળિયા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 100 ઢોલીઓ એક સાથે પોતાનો તાલની રમઝટ જમાવશે, 100 શરણાઈયાઓ પણ તેમને સુર છટકાવશે અને 100 શણગારેલી ગાડીઓથી લોકોનું સ્વાગત કરશે. ત્યારે આ દ્રશ્યો કેવા હશે એ જાણવા માટે હું પણ ખૂબ જ ઉત્સુક છું અને તમે પણ ખૂબ જ ઉત્સુક હશો. નમસ્કાર મિત્રો, હું છું Mayur Gadhavi અને સ્વાગત છે તમારું અમેઝિંગ દ્વારકામાં. મિત્રો, સોનલ જન્મ શતાબ્દી મહોત્સવની આયોજનનું તાડમાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે આપણી વચ્ચે આ ભવ્ય શોભાયાત્રામાં જે ચારણ સમાજના યુવાનો જોડાયેલા છે, તો આ ચારણ સમાજના યુવાનોમાં કેવો ઉત્સાહ છે તેના વિશે આપણે તેમની સાથે સવાલો જવાબો કરીએ. તો ચારણ સમાજમાં સોનલ બીજનું શું મહત્વ છે?
ચારણ સમાજમાં 18 વર્ણમાં મહત્વ છે સોનલ માતાજીનું, 18 વર્ણ માને છે માતાજીને. આ તો અમારે તો કચ્છમાંથી આવે છે સમાજ બધું અહીંયા, અને બારાડી અને કચ્છ ભેગું થાય છે આજે, બધું બહુ મોટું આનંદ છે આજે. તો ચારણ સમાજ માટે 9 વર્ષ જ હોય છે દર વખતે સોનલ બીજમાં, તમને તો ખ્યાલ જ છે બધાને. બહુ બહુ બધું આટલો ખુશીનો માહોલ છે બધાને, આમ હરખ હરખ નથી આમાં જોઈએ આમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચારણ સમાજમાં સોનલ બીજને લઈ અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ચારણ સમાજમાં તો સોનલ બીજને લઈ અને ભારે ઉત્સાહ છે, ત્યારે આપણે ચારણ સમાજના યુવાનોને જ પૂછશું કે તેમનામાં સોનલ બીજને લઈને કેવી તૈયારીઓ ચાલી રહી છે.
માતાજીનો શતાબ્દી વર્ષ છે એટલે એકદમ આનંદ, ઉત્સાહ અને 100મા શતાબ્દી વર્ષે ચારણો એટલા ઉત્સાહી છે, એટલા રાજી છે. આજ ચારણો બધા અહીંયા ભેગા થયા છે આનંદથી અને ખૂબ ઉત્સાહથી. માતાજીને બીજે નજીક આવી રહી છે તો આવું નવું ઉત્સાહ બધા ચારણોને કાયમી માટે રહીએ અને માના આશીર્વાદ રહીએ એવી sonalmaa પાસે પ્રાર્થના કરીએ. આ ભાગ્યશાળી માણસોને આ શતાબ્દી વર્ષમાં આ એક માતાજીને બીજ માણવાનો એક મોકો મળશે એવી માની આશીર્વાદ સૌ ઉપર બની રહીએ અને વધારેમાં વધારે ચારણો આમાં જોડાય.
તો મિત્રો, અત્યારે આપણે કુવાડિયાના પાટિયા નજીક આવી ગયા છીએ કે જ્યાં ટૂંક જ સમયમાં ચારણ કુળગુરુ કશ્યપ જોશીજી પધારવાના છે અને અહીં લોકો તેમની રાહ જોઈ રહ્યા છે. અને અહીં આ એ જ સ્થળ છે કે જ્યાં રાત્રે મણિયારો અને લોક ડાયરો થવાનો છે. તો મિત્રો, તમે જે અત્યારે અહીં આ વિશાળ મેદાન જોઈ રહ્યા છો, આ એ જ સ્થળ છે કે જ્યાં ટૂંક જ સમયમાં ચારણ કુળગુરુ કશ્યપ જોશીજી પધારવાના છે, પોતાનું પ્રવચન આપવાના છે. સાથે સાથે મણિયારો રાસ અને ચારણી રમત પણ અહીં યોજાવાની છે અને સામેની બાજુ ત્યાં ભવ્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. અહીંની રસમો પણ છે જુદી અને અહીંના રિવાજો પણ છે જુદા. અમારે મન તો અત્યારે કેવળ શબ્દો જ કંકુને ચોખા. અત્યારે તમે જોઈ શકો છો કે ચારણ સમાજ દ્વારા કચ્છથી આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ચારણ સમાજનો આ ઉત્સાહ તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ચારણ સમાજની એકતા અને અખંડિતતા સાથે તેમનામાં માં સોનલ પ્રત્યે કેટલી શ્રદ્ધા રહેલી છે. 300 કરતા પણ વધારે આ ગાડીઓની શોભાયાત્રા તમે જોઈ શકો છો, જે માં સોનલના જન્મ શતાબ્દી મહોત્સવ અનુરૂપે કરવામાં આવી છે અને ચારણ સમાજનો શોભાયાત્રામાં ઉત્સાહ પણ તમે જોઈ શકો છો. સોનલ જન્મ શતાબ્દીને લઈને કચ્છથી દ્વારકા ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે આપણી વચ્ચે કચ્છના મહેમાનો જોડાઈ ગયા છે. તો અચી તકલીફ તો નહીં પડી ને?
ના ના, જે તે સોનલ જો સાથ હોય તે કોઈ તકલીફ જ ન હોય કદે.
કચ્છથી તમે અહીં આવ્યા છો ત્યારે તમને કેવા કેવા અનુભવો થયા છે?
અત્યારે અમે લગભગ સવારે વહેલી સવારે કચ્છથી નીકળ્યા હતા અને કચ્છથી લગભગ 500થી 550 ગાડીઓ ફોર વ્હીલ સાથે અમે નીકળ્યા છીએ. સમગ્ર કચ્છના ચારણો માં સોનલની યાત્રામાં જોડાયા છે અને માતાજી સોનલનું જ્યારે 100મી વર્ષ જયંતિ ઉજવી રહ્યા છીએ ત્યારે માં સોનલની અસીમ કૃપા જેમ ચારણ સમાજ ઉપર વરસી છે એમ સમગ્ર પ્રજાના દરેક ગુજરાતી ઉપર વરસી રહી છે. અત્યારે તો ખૂબ સરળતાથી અને શાંતિપૂર્વક આ યાત્રા આગળ વધી રહી છે. અત્યારે અમે ખંભાળિયા મુકામે રાત્રિવાસુ ભોજન અને અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલું છે, એના માટે અહીંયા પહોંચ્યા છીએ. સૌ ચારણો ખૂબ ખુશીથી મા ભગવતીના ગુણગાન ગાતા ગાતા અમે અહીંયા આવ્યા છીએ.
ચારણ સમાજમાં અને કચ્છથી આવેલા મહેમાનોમાં સોનલ શતાબ્દી મહોત્સવ લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે તમને આ ખંભાળિયાનો જે મીઠો આવકાર છે એ કેવો લાગ્યો?
આમ તો સૌરાષ્ટ્રની ભૂમિ માટે અનેક દુહાછંદ રચાણા છે અને એમાં કહેવાય છે, એકવાર જો સૌરાષ્ટ્રની મહેમાનગતિ જે માણસ માણી જાય એ વિશ્વના ખૂણેમાં ક્યારે એને ભૂલી શકતો નથી. એ ખંભાળિયા પણ એ સૌરાષ્ટ્રનો એક ભાગ છે. અને જ્યાં બારાડી પંથકની વાત કરીએ એમાં ચારણોના જ્યાં 64 ગામડાઓ આવેલા છે અને મૂળ એ બધા કચ્છના જ છે. અમે તો હંમેશા અમારા ભાયાતો અમારા પરિવારના જ જનોને માનીએ છીએ અને જ્યાં ભાયાતોને મીઠો હોંકારો મળે ત્યાં તો પછી પૂછવાની વાત જ શું હોય.
જી, કચ્છથી આવેલા મહેમાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે થોડીક કચ્છની જે સંસ્કૃતિ છે તેના પણ દર્શન કરીએ. કચ્છની થોડીક સંસ્કૃતિ અમારા ખંભાળિયાને પણ બતાવો.
કચ્છ માટે એવું કહેવાય છે, શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલો ગુજરાત, વર્ષે તો વાગડ ભલો ને અમારો કચ્છડો બારે માસ. એ સોનલના આશીષથી અમે કચ્છની હંમેશા યાદ અપાવતા હોઈએ છીએ બધા.
તો મિત્રો, આ હતા ચારણ સમાજના કચ્છથી આવેલા મહેમાનો કે જેણે ખંભાળિયાનો મીઠો આવકારો ખૂબ જ પસંદ આવ્યો છે અને તેમણે આપણે કચ્છની જે સંસ્કૃતિ છે તેના પણ દર્શન કરાવ્યા. કે ખીજ જેની ખટકે નહીં અને રુદિયે મીઠી રીજ, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. સમગ્ર બારાડી ચારણ સમાજ, કચ્છ ચારણ સમાજ અને સૌરાષ્ટ્રના તમામ ચારણોમાં સોનલ જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેના અંતર્ગત સાંસ્કૃતિક, ધાર્મિક અને શૈક્ષણિક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. ત્યારે તમે અહીં પાછળ જોઈ શકો છો કે મણિયારા રાસનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આ મહેમાનો જ્યારે કચ્છથી આવ્યા છે, કચ્છની લોક સંસ્કૃતિ કેવી છે આપણે તેઓ પાસેથી જ જાણીએ.
જય માતાજી મિત્રો, હું છું નારાયણ ગઢવી. તો હું પણ એક મા ભગવતી સોનલમાનું શતાબ્દીનું વર્ષ ચાલે છે એટલે એક ખાલી માતાજી એક કડી તો ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, દૈતા ડમર મેં ખડગ કર મેં રણનગર મેં ડારણી, હોતે અમર મેં નહીં ઘર મેં તે વમર મેં તડખડે, સોનલ સમાડા બ્યોમ બાડા ખબર ગાડા ખડખડે માં ખબર ગાડા ખડખડે. અને અહીંયા જ્યારે દ્વારકા જાત્રામાં જઈ રહ્યા છીએ, કચ્છથી અમે આવ્યા છીએ, તો જ્યાં જ્યાં જામનગર, ભચાઉ, પાલુભાઈ ભજનાનંદી અને અહીંયા ખંભાળિયામાં અમારું સ્વાગત થયું, બહુ રાજીપો થયો અને એમનો અમે કચ્છ ચારણો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મિત્રો, જ્યારે કચ્છથી આવેલા લોકોની આપણે જ્યારે સંસ્કૃતિ જોઈ રહ્યા છીએ ત્યારે ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ. કચ્છથી જ માવડિયું જે પધારી છે તેની પાસેથી પણ આપણે ચારણ સમાજની સંસ્કૃતિ વિશે જાણીએ. માતાજી, અહીં તમે જે સોનલ બીજને લઈને આવ્યા છો તો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અરે એકદમ ભાઈ, બહુ મજા આવી અને આ સોનલ માની દ્વારકાવાળાની બહુ દયા છે, એટલે સોનલ માની બધી બહુ આનંદ આવે છે, બહુ મોજ આવે છે અને વરી બીજ આવે છે આપણી મા સોનલની, એટલે બહુ જ મજા આવે. જય
મા સોનલે સમાજ માટે કયા કયા કાર્યો કર્યા છે જે તમને ખૂબ જ પ્રિય છે મા સોનલના કાર્યો?
સોનલમાં એક તો જો બધાને કીધું તું બધા એક થાવ અને માની દયાથી જો સમૂહ થઈ રહ્યો છે એ બહુ મજા આવે છે, બહુ સરસ છે અને સારું છે. બીજાને બધાને કહે છે જે આપણા બાળક છે, તમે આ પરમસ મૂકી દો, દારૂ મૂકી દો અને ખોટા કામ મૂકી દો અને બસ એનો જે માને છે એ બધા સુખિયા છે અને માની દયા છે. હા બસ.
અને તમે અહીં જે ખંભાળિયા ખાતે આવ્યા છો તો ખંભાળિયાનો આવકારો તમને કેવો લાગ્યો?
બહુ બહુ સરસ લાગ્યું એકદમ બહુ, અને અવારનવાર અમે આવતા રહીશું.
તો મિત્રો, આ હતા ચારણ સમાજની માવડિયું કે જેમણે આપણને માં સોનલના કાર્યો વિશે અને તેમની જે સંસ્કૃતિ છે એના વિશે જણાવ્યું. મિત્રો, કચ્છથી આવેલા આ મહેમાનો માટે ભવ્ય સ્વાગતનું કાર્યક્રમ તો રાખવામાં આવેલું જ છે, સાથે સાથે તેમને માટે મહાપ્રસાદીનું અને રાત્રિ ભોજનનું પણ આયોજન રાખવામાં આવેલું છે. તમે અહીં પાછળ જોઈ શકો છો કે જે કચ્છથી આવેલા મહેમાનો છે તે ભોજન લઈ રહ્યા છે. કી અયો કચ્છી માડું? મિત્રો, ઘણા બધા કચ્છી લોકોથી આપણે તેમની સંસ્કૃતિ વિશે જાણી રહ્યા છીએ, ત્યારે કચ્છથી આવેલા આ મહેમાનોનું જ્યારે બારાડી ચારણ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે ત્યારે આપણે આ કચ્છના મહેમાનોને જ પૂછીએ કે રસ્તામાં તેઓને કેવા કેવા અનુભવો થયા છે.
રસ્તામાં જ્યારે અમે કચ્છથી નીકળ્યા સૌપ્રથમ સવારના, ત્યારે જ એટલે એકતા અમને દેખાણી અને જે સોનલમાના 100 વર્ષ આજે પૂરા થયા છે ત્યારે ચારણ સમાજ આખું સાથે મળીને એને ઉજવે છે. એનો એક જોશ, માહોલ અને એકતાનો જે અમને દેખાડવી હતી કે એકતા અમારામાં જળવાઈ રહે એના માટેનો જે જોશ અને પ્રયત્ન યુવાનોમાં પણ છે. અને અમે હજી પણ એ જ પ્રયત્ન કરશું કે અમારા ચારણ સમાજના યુવાનો છે, ભાઈઓ છે, એ દરેક બધા સાથે મળે અને સાથે મળીને આગળ વધે. અને રસ્તામાં જેમ જેમ અમે આવ્યા તેમ જામનગર આવ્યું, એનાથી પહેલાં બીજા ગામ આવ્યા, ત્યાં દરેક ગામમાં અમારા સ્વાગત કરવામાં આવ્યા. અમારા ચારણ સમાજના ભાઈઓ છે એ ઘોડાઓ, રથ લઈને અમને ડીજે સાથે અમારું સ્વાગત કરવામાં આવ્યું. અને ખાસ કરીને જ્યારે અમે ખંભાળિયા પહોંચ્યા ત્યારે તમને ખ્યાલ હોય તો સૌરાષ્ટ્ર હોય એટલે મહેમાન ગતિની તો અમને ચિંતા જ ન હોય. આવી એટલે તો બસ આવો એટલે તમે ઘરના જો, એમ અમારું મહેમાન ગતિ કરવામાં આવી. અને જેમ એક ભાઈ બીજા ભાઈને મળે એવો અમને બહુ સારો અહીંયા ઉત્સાહ જોવા મળ્યો અને એમનો પ્રેમ જોઈ અને અમારો જે થાક હતો એ થાક જ ઉતરી ગયો. હવે બસ અહીંયાથી દ્વારકાધીશ જઈ દ્વારકાધીશ ઠાકરને એક ધજા ચડાવી અને સોનલમાને એ જ પ્રાર્થના કરવાની છે કે એમણે જે અમને સંદેશ આપ્યો છે કે ચારણ નેક બને, ચારણ એક બને, એમ અમે સૌ ભાઈઓ સાથે બની અને સોનલમાના સંકલ્પને પૂરો કરશું. જય સોનલ.
તો મિત્રો, આ કચ્છથી આવેલા મહેમાનો ખૂબ જ ઉત્સુક છે અને માં સોનલની જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે મઢડા જવા માટે પણ ખૂબ જ ઉત્સુક છે. મિત્રો, કચ્છથી આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત માટેનું જે વ્યક્તિઓએ આયોજન કરેલું હતું તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. તો તમે જે આ આયોજન કરેલું છે તેનો હેતુ શું હતો?
અમારે આ sonalmaનો 100મો જન્મ શતાબ્દી દિવસ હતો અને sonalmaનો 100મો જન્મ શતાબ્દી દિવસ હોય ત્યારે દરેકે આખા ભારતની અંદર અને વિશ્વની અંદર ખૂણે ખૂણામાં રહેલા દરેક ચારણોને ખૂબ ઉત્સાહ હોય છે. તો અમારો આમાં હેતુ એવો હતો કે sonalmaનો 100મો શતાબ્દી મહોત્સવ છે, તો એ નિમિત્તે આપણે દ્વારકાધીશના શિખર ઉપર ભવ્ય ધૂમધામથી ધજા ચડાવીએ અને અત્યારે આ કાર્યક્રમની અંદર દરેક ભારત દેશના ખૂણે ખૂણાથી દરેક ચારણો પણ આવ્યા છે અને માને માનતા દરેક ભક્તો પણ આવ્યા છે.
તો જે આ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે, તો આવતીકાલે જે ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે, તો કાલે કેવી કેવી રૂપરેખા છે કાર્યક્રમની?
આવતીકાલની ધજા જે દ્વારકાધીશના સાનિધ્યમાં જે દરેક ભક્તો જય માના અને જે ધજા ચડાવવાના છે એની રૂપરેખા એવી રીતના છે. સવારે 8 વાગે ધજાનું પૂજા વિધાન છે અને પછી ત્યારથી બપોરે મહાપ્રસાદ છે અને બપોરે 2 વાગે ભવ્યમાં ભવ્ય મોટી રેલી છે. એમાં માને દરેક માનતા દરેક ભક્તો એમાં જોડાશે. ખૂબ ભવ્ય આયોજન છે અને ખૂબ મોટી રેલી છે. આજે પણ ખૂબ લાખોની સંખ્યામાં મોટી રેલી હતી અને ખૂબ ભવ્ય આજે મહાસભા અને મહારેલી હતી.
અને sonalmaના જન્મ શતાબ્દી મહોત્સવને લઈને ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે મઢડા ખાતે કેવી તૈયારીઓ ચાલી રહી છે?
sonalmaના જન્મ શતાબ્દીને લઈને મઢડા ખાતે અત્યારે ખૂબ ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં લાખો લોકો ભેગા થશે, રાજકીય લોકો ભેગા થશે, સમાજના દરેક અગ્રણીઓ ભેગા થશે અને માને માનતા દરેક ભક્તગણ એમાં જોડાશે.
તો ખૂબ ખૂબ આભાર બાબુભાઈ, અમેઝિંગ દ્વારકાને માહિતી આપવા બદલ. તો મિત્રો, ચારણ સમાજ દ્વારા આ ભવ્ય કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું છે, જેમાં ચારણ સમાજનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.